હાલો તમને એક વસ્તુ બતાવો.
કેવા કેવું આવે છે જો. ચાંદની જો તો જો.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાને.
કૃષ્ણ અને જય માતાજી.
તો આજે તમને બતાવીએ થાઈલેન્ડ ની અંદર ભૂતિયો મોલ. ચાલો તો ભૂતનો આવી ગયો છે મોલ. હા, ભૂત આવી ગયું.
ચાંદની જો ભૂત આરે રમે છે. તમે જોઈ શકો છો, સામેથી એક ભૂત આવે છે. જો તમને ઝૂમ કરીને બતાવું, ભૂતળા જો રખડે છે.
હાલો તમને એક વસ્તુ બતાવો.
ઓ my God, તો તમે જોઈ શકો છો ચાંદની અહીંયા ઊભી છે તો એને બીક લાગે છે, એ ઊભી નહોતી રહેતી. હવે આપણે આગળ જઈએ અને જોઈ કેવા કેવું આવે છે. જો ચાંદની જોઈ છે, જોઈ શકો છો. અહીંયા હમણાં કાંક કાંડ થઈ જાય એની હારે. જોઈ જોઈ શકો છો, એ જાય જોઈ જાય છે.
હમણાં કંઈક થાય. એ અહીંયા તો કઈ શું નહીં છે, હું અહીંયા કઈ ખબર ન પડતી. અંદર છે કંઈક. અહીંયા તો જો જો ચાંદની બી ગઈ અને આ ભૂતડી તો બહાર આવી છે, એ વહી ગઈ. જો અહીંયા કંઈક નવું છે આ. અહીંયા જાઓ એટલે અહીંયા શું થાય છે?
આ તાબુ છે.
આ તો તાબૂત છે ઓલો. અહીંયા તમે જોવો એની રીતે થાય છે. એ હાચુકલામાં ભૂત છે કે? આ ચાંદની જો બીતી બીતી જાય છે. અહીંયા શું છે શું નહીં કાંઈ ખબર છે નહીં. હાલ હાલ આગળ આગળ હાલ. અહીંયા જોકર સાહેબ હાલ્યા હવે. ચાંદની બી ગઈ છે, જોઈ શકો છો. અહીંયા પણ ભૂત છે. આ જો ટીપણાની અંદર કાંઈ છે નહીં, પાણી આવે છે. આ જોઈ શકો છો. અહીંયા તો જો આતડા બાતડા કાઢી નાખ્યા છે, જોઈ શકો છો. ઓ my God, અહીંયા જોકર છે. ચાલો આગળ વધીએ હવે. અહીંયા તો કશું છે નહીં, આ બધું તમે જોઈ શકો છો. અહીંયા તો કાંઈ છે નહીં, ખાલી જોવા જેવું છે. બધું હોરર હોસ્પિટલ ને એવું બધું અહીંયા જોવાનું છે. આ ગોળી બોળી ન માર દે, બંદૂક લઈને ઊભો છે. અહીંયા આતંકવાદી જો ઊંટમાં બેહીને આવ્યો છે. આ તમે જોઈ શકો છો. અહીંયા વેચવા વાળા ભૂતિયા છે. ચાંદની બી જાય છે. જો આવું બધું નીકળે. ચાંદની બીવે છે બહુ. એ આ શું છે?
કેવું છે?
આ દાદી માં શું કરે અહીંયા? દાદી માને હવે અહીંયા કોક ધબા મારે છે. આ હોરર હોસ્પિટલ છે. આ બધું તમે જોઈ શકો છો. આ બધી હોરર હોસ્પિટલ છે. જો છે ને બાકી જોવા જેવું.
હમણાં એક વસ્તુ જોવા જેવી થાય, જોજો. એ એ અહીંયા હાલતા હાલતા બધું હલવા પડે. આમાં શું છે? આ તો કંઈક જોઈ શકો છો, આવું કંઈક પડ્યું છે. એ મારી લે હો ચાંદની, જો ભૂત ગઈ છે. બેસ. આ બધું તમે જોઈ શકો છો. હોરર હોસ્પિટલ, એક ન્યૂ મોડલ દેખાવું જો, રોબોટ.
અહીંયા બેસી.
આ છે આપણે ઓલા, આનું નામ નથી આવડતું, જેને નામ આવડતું હોય કોમેન્ટ કરો. આને તમે ઓળખો છો? આ છે મિસ્ટર બીન.
હા,
હા, મિસ્ટર બીન છે ને, બાકી ઓરિજિનલ હોય એવા. જોઈ શકો છો અંદર છે બધા ફોટોગ્રાફરો. જો આ આ બધું જોઈ શકો છો, કાંઈક મોટું જબ્બર કંકાલ છે. અહીંથી જોવો ગાઈસ મોલનો વ્યૂ. અહીંયા આપણે કંકાલ જોઈ. આ જો અહીંયાથી લઈ આવડું મોટું કંકાલ કોનું હોય છે? એમાં પાછું આંખોમાં લાઈટ થાય છે. એ <laughs> ચાંદની બેહી ગઈ છે. જોઈ શકો છો આઈનું. આ અહીંયા જો કાંઈક પડ્યું છે.
ગંગા.
આમાં આમાં <laughs> ચાંદની બહુ ભીડ. આપણે પાછા જઈ રહ્યા છીએ. હા, કંઈક છે. એ પાછી આવી જો આવડી. અંદર તમે જોઈ શકો છો. હાલો, હજુ તમને બીજું પણ બતાવું. ચાંદની જોવો તમે, ઊભી રહી ગઈ છે. ઓલા ભાઈ આ જો ફોટો પડાવો તો પણ ભાઈ કઈ આવતા નથી. અહીંયા પણ નવું નવું જ છે આ બધું, જોઈ શકો છો. ચાલો હજુ પણ તમને બતાવું.
આ જો ઓલી સાયકલ મોટી જબરી આવે, બધું જોઈ શકો છો. બધું અલગ અલગ વસ્તુથી બનાવેલું બધું, ઘડિયાળ ને આન તેન. આ હાથી છે, જોઈ શકો છો. અહીંયા બધું લખેલું છે, હાથીનું કંકાલ. અહીંયા તમને બતાવ્યું હતું બહાર બ્લેન્ક રેસ્ટ હતું, તો અહીંયા પડ્યું હતું એ મોલની અંદર. આ ઈ ભાગ છે, નળમાંથી કંઈકથી પાણી આવે છે, જોઈ શકો છો આ બધું. એક વસ્તુ બતાવું તમને, જૂના જમાનાની ઘડિયાળ જો, એનો ભાવ તમે જોઈ શકો છો, ત્રેવીસો બાર. ચાંદનીને જોઈ શકો છો, પાછા કોક બે નારે બે ગયા છે. <laughs> ચાલો ચાલો આગળ જાઓ.
થાઈલેન્ડ છે.
આ પાછા કોક સંગીતકાર છે. ઓહો, આ ભાઈ તો હજુ આઈનાનો જ ઊભા છે. હવે આપણે જઈએ છીએ નીચે.
Hello, come over. The entrance start here on the second floor and please leave it or not.
તમે જોઈ શકો છો આ બધું આઈના, વોડકા, બિયર ને દારૂ ને એવું બધું છે.
ચલો જવું છે. તો ચાલો આજે હવે ભૂતનો મોલ તો પૂરો થઈ ગયો છે. તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.